નિજ મન મુકુર સુધારી, વરનૌ રઘુવર વિમલ જસુ, જો દાયક ફલ ચારી. બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરૌ પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન વરન વિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર ધજા વિરાજે, કાંધે મૂંજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા, ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુવીર હરષિ ઉર લાયે. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ બદન તુમરો યશ ગાવે, અસ કહી શ્રીપતિ લંક લગાવે. સંકાદિક બ્રહ્મા મુનીસા, નારદ સારદ સહિત અહીસા. યમો કુબેર દિગપાલ જહાતે, કવિ કોવિદ કહી સકે કહાતે. તુમ અપકાર સુગ્રીવહિ કીન્હા, રામ મિલાય રાજ પદ દીન્હા. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. યુગ સહસ્ર જોજન ફલ ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘ ગએ અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. રામ દુલારે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહે તુમ્હારી સરના, તુમ રક્ષક કાહુ મોહિ ડરના. આપન તેજ સમારો આપે, તીનો લોક હાંકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બીરા. સંકટ સે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, કે કાજ સકલ તુમ સાજા. મનોરથ જો કોઈ લાવે, તાહી અમિત જીવન ફલ પાવે. ચારો યુગ પરતાપ તુમ્હારા, હે પ્રસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નવ નિધ કે દાતા, અસબર દીન જાનકી માતા. રામ રસાયન તુમ્હારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમ્હરે ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. અંત કાલ રઘુવર પુર જાઈ, જहाँ જન્મ હરિ ભક્ત કહાઈ. और દેવતા ચિત્ત ધરહી, હનુમત સે સબ સુખ કરહી. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલ બીરા. જય જય જય.
પ્રેસિડેન્ટ તરીકે ફર્સ્ટ સ્પીચ છે, તો જરા ભૂલ છે તો માફ કરી દેજો. આ સમાજમાં જયંતિભાઈ સિન્સ 2003થી પ્રેસિડેન્ટ તરીકે કામ કર્યું, ખૂબ સારી રીતે સમાજને ચલાવીને આપણે આ મુકામે પહોંચાડ્યા છે. હાલે એ હવે આપણે ટ્રસ્ટી તરીકે ચૂંટાયા છે ને હવે ભીષ્મ પિતામહની ભૂમિકા ભજવશે. પણ ભીષ્મ પિતામહનું બંધન હતું એટલે સપોર્ટ નહીં કરતા, પણ જયંતિભાઈને પણ કઈ જાતનું બંધન નહીં મળે, એટલે સમાજમાં કંઈ પણ ખરાબ થશે તો જયંતિભાઈ બોલશે. બીજા આપણા સમાજમાં ઘણા બધા વ્યક્તિઓ છે, ખૂબ સરસ કામ કરે છે, જેમ કે વિનોદભાઈ, અમને પંકજભાઈ જે આપ્યું એ સારો એવો સમય આપણા સમાજમાં આપે છે. હવે શૈલેષભાઈની વાત કરું છું, મેં જ્યારથી આવેલો ત્યારથી શૈલેષભાઈને એઝ એ મ્યુઝિક સિસ્ટમમાં જોઉં છું. જ્યારે પણ તમને ફોન કરે ને તો એમની પાસે ટાઈમ ન હોય ને તો પણ જલ્દી આવીને કામ કરી જાય છે.
દેવ જય દેવ, પ્રથમે મત્સ્ય તણો અવતાર, માર્યો શંકાસુર પાપી, પ્રભુ માર્યો શંકાસુર પાપી. ચતુરાનંદન દેવ, ચતુરાનંદન દેવ, વેદ વિપ્રોને આપી. જય દેવ જય દેવ, બીજે સુર આસુર મળ્યા સાગર મથવાને, પ્રભુ મળ્યા સાગર મથવાને. વાસા પરવાયો વિચાચલ, વાસા પરવાયો વિચાચલ, કશ્યપ મારા દેવ. જય દેવ, જય દેવ.